અંકલેશ્વર નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત મુખ્ય શાળા નંબર બે માં પૂર્વી રાણા છેલ્લા ચૌદ વર્ષથી ગણિત વિજ્ઞાન શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે પૂર્વી રાણાએ ચાલુ વર્ષે તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક માટે પ્રપોઝલ મૂક્યું હતું જેમાં તેમની પસંદગી થઈ હતી ત્યારે ગત તારીખ પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે ભરૂચની જેપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સાંસદ મનસુખ વસાવા ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી કલેક્ટર તુસાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ જિલ્લા અને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો આ સમારોહમાં પૂર્વી અધ્યાપન ક્ષેત્રે કરેલી પ્રશંસનીય શિક્ષણ સેવાના તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો પૂર્વી રાણાને પારિતોષિક પ્રાપ્ત થતા નગર શિક્ષણ સમિતિમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો તેમજ પૂર્વી રાણા પારિતોષિક સાથે પોતાની શાળામાં આવતા જ શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ તાળીઓથી શુભેચ્છાઓ પાઠવી હતી મારું નામ રાણા છે હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર બે માં ગણિત વિજ્ઞાન શિક્ષિકા તરીકે પોતાની ફરજ નિભાવું છું હું ચૌદ વર્ષથી પોતાની ફરજ નિભાવું છું આ વર્ષે મેં તાલુકા કક્ષા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ માટે પ્રોપોઝલ મૂક્યું હતું તેમાં પાંચમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સિલેક્શન થયું અને તેમાં મને પારિતોષિક સીટ એનાયત કરવામાં આવ્યું હતું તે બદલ હું મારા આચાર્યશ્રી સારા પરિવાર તથા મારા વાલા વિદ્યાર્થીઓનો અને મારા સાહેબ શ્રી ડીવીએસભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર